જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ મહાપુરાણ મહાત્મયની કથા. સર્વપ્રથમ શિવ મહાપુરાણ મહાત્મયની શરૂઆત કરતા પહેલા તુલસીદાસજીના શબ્દોમાં અહીંયા શિવ વંદના કરીએ. કુંદ ઇન્દુ સમદેહ ક્ષમા રમન કરુણાયન, જાહી દિન પર નેહ કરહુ કૃપા પરદન મયન. ભગવાન ભોળાનાથની વંદના કરતા તુલસીદાસ કહે છે કે જેમનું ચંદ્ર સમાન ગૌર શરીર છે, જે પાર્વતીજીના પતિ અને દયાના સાગર છે, અહંકાર રહિત ભક્તો પર જેમનો અપૂર્વ સ્નેહ છે અને કામદેવને બાળીને ભસ્મ કરનારા ભગવાન શંકર અમારા ઉપર કૃપા કરો. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શિવ મહાપુરાણ સાંભળતા પહેલા શિવ મહાપુરાણ મહાત્મ્યની કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો આવો સાંભળીએ શિવ મહાપુરાણ મહાત્મ્યની કથા. એક સમયે તીર્થોમાં મહાન તીર્થ એવા પ્રયાગરાજમાં સર્વે ઋષિગણ સૂતજીના મુખેથી શિવ મહાપુરાણ સાંભળવા ઋષિના આશ્રમે આવ્યા છે. વક્તા તરીકે વ્યાસાસને સર્વે પુરાણો, વેદો, શાસ્ત્રોના સિદ્ધાંતોને જાણનારા એવા તત્વજ્ઞાની વેદવ્યાસજીના શિષ્ય સૂતજી બેઠા છે. એવે સમયે મુનિશ્રેષ્ઠ શૌનક ઋષિએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે મહાજ્ઞાની, સર્વે સિદ્ધાંતોના જ્ઞાતા, આપ અમો સર્વે ઋષિગણોને પુરાણોનો સાર કહી સંભળાવો. અમને ખબર છે કે પુરાણોના શ્રવણ માત્રથી મનુષ્યના પાપોનું નિવારણ થઈ જાય છે. જ્ઞાન, વૈરાગ્ય અને વિવેક મનુષ્યમાં કેવી રીતે આવે છે? ભક્તિભાવ કેવી રીતે ઉત્પન્ન થાય છે? સદવૃત્તિવાળા માનવો કેવી રીતે પોતાના વિકારોનું શમન કરે છે? તેમનામાંથી આસુરી ભાવ કેવી રીતે નાશ પામે છે અને નિર્મળ ભાવ કેવી રીતે પ્રગટ થાય છે? વળી હે સૂતજી, આ ભયાનક કડીકાળમાં ટૂંકા આયુષ્ય અને દુષ્ટ વૃત્તિ ધરાવનારા લોકો પોતાના કલ્યાણનો રસ્તો નથી વિચારતા, પણ એવા મનુષ્યનો ઉદ્ધાર કઈ રીતે થાય તેનો કોઈ ઉપાય તો હશે જ. એ સર્વેનું કલ્યાણ થાય, ઉદ્ધાર થાય એવો પવિત્ર અને મંગલમય, જે સર્વેનું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. એનું શ્રવણ કરી અમે સર્વે ઋષિગણ વિશુદ્ધ અને નિર્મળ ચિત્તવાળા થઈ ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરીએ. શૌનકજીનો આવો લોક કલ્યાણ કરનારો, સૌને નિર્મળ અને શુદ્ધ ચિત્તવાળો કરનારો એવો પ્રશ્ન સાંભળીને સૂતજીને ખૂબ જ આનંદ થયો અને કહેવા લાગ્યા કે હે મુનિ શ્રેષ્ઠો, તમારા આવા લોકહિતાર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું અને તમને ધન્યવાદ આપું છું કે હે શૌનકજી, ભગવાન ભોળાનાથમાં તમારી અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ, એમના તરફ તમારો પ્રેમ જ છે, તેમજ શિવકથા શ્રવણની જિજ્ઞાસા છે. તેથી કરીને હું આપની જિજ્ઞાસા સંતોષવા શિવકથા સંભળાવું છું.
તો તે સાંભળો. ભગવાન ભોળાનાથનું પ્રગટ અને સ્વયંભૂ સ્વરૂપ એવું આ શિવ મહાપુરાણ કડીકાળમાં ખાસ એવું માનવ ચિત્ત વૃત્તિને શુદ્ધ કરવા માટેનો આ શિવ મહાપુરાણ એ જ શ્રેષ્ઠ ઉપાય છે. હે શૌનકજી, પુરાણ કથા સાંભળવાનો યોગ મનુષ્યના ભાગ્યથી થાય છે. વળી આ શિવ મહાપુરાણ શ્રવણ કરનારાને મહાન રાજસૂય યજ્ઞ કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ શિવ મહાપુરાણ સાંભળનાર મનુષ્ય પોતે શિવરૂપ થાય છે. શૌનકજીને સંબોધન કરતા સૂતજી આગળ કહે છે કે હે શૌનકજી, આ કડીકાળમાં જે કોઈ મુક્તિની ઈચ્છા રાખનારા છે તેવાઓએ પવિત્ર અને મુક્તિ અપાવનારા એવા આ પુરાણોનું શ્રવણ પઠન કરવું જોઈએ. વળી આ શિવ મહાપુરાણ ભગવાન શિવજીના સ્વમુખેથી પ્રગટ થયું છે, જે જગતના તમામ મનુષ્ય માટે અમૃત સમાન છે. વળી હે શૌનકજી, આ શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ કરનાર પોતાનું તો કલ્યાણ કરે જ છે, ઉપરાંત પોતાના કુળનું પણ કલ્યાણ કરે છે. એટલા માટે જે કોઈ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ પઠન કરવું જોઈએ. આગળ જતા સૂતજી શૌનકજીને કહે છે કે આ પુરાણમાં 28,000 શ્લોકોમાં અને 7 સંહિતામાં ભગવાન મહાદેવજીના જુદા જુદા ચરિત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે. એ સંહિતાઓનો હું આપ સૌને પરિચય કરાવું છું, તે સાંભળો. પ્રથમ સંહિતા વિધેશ્વર સંહિતા આવે છે. આ સંહિતામાં શિવજીની ભક્તિના અલગ અલગ રૂપો અને ભગવાન ભોળાનાથની મહત્તા, પવિત્ર અને રુદ્રાક્ષોની ઉત્પત્તિનું વર્ણન બતાવ્યું છે. બીજી સંહિતા રુદ્ર સંહિતા છે, જેમાં જુદા જુદા ખંડોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેવા કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ, સતીખંડ તેમજ યુદ્ધખંડનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. સવિશેષ કરીને આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવ મહાપુરાણમાં શ્રદ્ધા ભક્તિ રાખનારા ભક્તોને સરળતા રહે તે માટે વર્ણન કરવામાં આવ્યું છે. ત્રીજી સંહિતા શતરૂપ સંહિતા છે. આ શતરૂપ સંહિતામાં ભગવાન શિવજીના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ભોળાનાથના મુખ્ય 10 નામોનું પણ આ સંહિતામાં વર્ણન કરવામાં આવ્યું છે. ચોથી સંહિતા કોટી રુદ્ર સંહિતા છે. આ સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો અને જ્યોતિર્લિંગોના વિશે જણાવવામાં આવ્યું છે. શું શું ઘટનાઓ ઘટવાને કારણે આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સવિસ્તર વર્ણન કરવામાં આવ્યું છે. પાંચમી સંહિતા ઉમા સંહિતા. આ ઉમા સંહિતામાં ઉમા સાથે જોડાયેલા અનેક દ્વીપોનું વિભિન્ન વર્ણન કરવામાં આવ્યું છે, તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરવામાં આવ્યું છે. છઠ્ઠી સંહિતા છે કૈલાસ સંહિતા. આ સંહિતામાં શિવ શંભુનું આદિ મૂળ બીજ રૂપનું વર્ણન કરેલ છે, તેમજ ઋષિગણો માટે દ્વૈત અદ્વૈત વિષયનું ચિંતન મનન સવિસ્તારથી કરવામાં આવ્યું છે.
સાતમી સંહિતા વાયવ્ય સંહિતા છે. આ સંહિતામાં મુનિસુતજીએ ઋષિ મુનિઓને યજ્ઞ રૂપ જ્ઞાન સાથે સમગ્ર સંસારની રચનાઓનો ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને ઋષિ મુનિઓ વિશે નાની નાની પણ અગત્યની પૂર્ણ ઘટનાઓ જે ઘટી છે તેનું વર્ણન પણ આ સંહિતામાં આપેલું છે અને આ ઘટનાઓનો સંબંધ ક્યાંક ક્યાંક ભગવાન ભોળાનાથ સાથે જોડાયેલો છે. આમ આ સાત સંહિતાઓથી શોભતું આ શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓને શિવ મહાપુરાણ તરફ ભક્તિભાવ છે તે બધા ભક્તોના મન મનોરથો તેમજ માનસિક, શારીરિક તેમજ આધ્યાત્મિક દુઃખો દૂર કરનારું છે અને સંકટ સમયે શાંત રહી સંકટોનો સામનો કરવાની શક્તિ મળે છે. પોતાના આત્માના ઉચ્ચારની પ્રેરણા શક્તિ મળે છે. પછી શૌનકજીએ ચિત્ત શુદ્ધિ તથા પુરાણોમાં આસ્થા ભક્તિ વધે વિશ્વાસ ઉત્પન્ન થાય એટલા માટે થયેલા મહાપુરુષોનો ઇતિહાસ ચરિત્ર સંભળાવવા માટે સૂતજીને પ્રાર્થના કરી. સૂતજી કહેવા લાગ્યા કે હે શૌનકજી, તમારો આ જિજ્ઞાસાપૂર્ણ પ્રશ્ન યથાર્થ છે. શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ મનુષ્યને તેમના પાપ કર્મોથી મુક્તિ અપાવે છે અને આ કથનને સિદ્ધ કરવાને માટે હું તમને એક પ્રાચીન ઘટના ઘટી છે તે સંભળાવું છું, તે તમે સાંભળો. મહાપાપી દેવરાજની મુક્તિ. પુરાણ કાળમાં કિરાતન નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ પોતાના બ્રહ્મતત્વને ચૂક્યો અને આચાર વિચારહીન દુષ્ટ કૃત્યોનું આચરણ વગેરે અનિષ્ઠોના સકંજામાં ઝડપાયો. પરંતુ એટલું જ નહીં, બ્રાહ્મણ હોવા છતાં તેને માંસ વેચવાનું શરૂ કર્યું અને આવું પાપ કર્મ કરવા લાગ્યો. એકવાર એ ગામની બહાર તળાવમાં નાહવા માટે ગયો ત્યારે તેણે એક સ્વરૂપવાન શોભાવતી નામની સ્ત્રી જોઈ. આ શોભાવતી વેશ્યાકર્મ કરવા વાળી હતી, પરંતુ આ બ્રાહ્મણ હોવા છતાં તેના ઉપર મુગ્ધ થઈ ગયો. શોભાવતીને તો નવો શિકાર મળ્યો જાણીને તેણીએ બ્રાહ્મણને પોતાના સકંજામાં જકડી લીધો. હવે આ બ્રાહ્મણની પત્ની માતા પિતાને આની જાણ થતા ખૂબ સમજાવ્યો, પરંતુ શોભાવતી પાછળ તેના રૂપમાં આંધળો થઈ ગયેલો બ્રાહ્મણ પોતાના રસ્તેથી પાછો વળ્યો નહીં. તેને બદલે બ્રાહ્મણે પાપ લીલા આચરી પોતાની પત્ની તથા માતા પિતાને તમામને મારી નાખ્યા અને ઘરમાં રહેલી તમામ ધન સંપત્તિ લઈ તે શોભાવતી ત્યાં આવી પહોંચ્યો. આ જોઈ શોભાવતી ઘણી ખુશ ખુશ થઈ ગઈ. સમય જતા શોભાવતી બ્રાહ્મણ પાસેથી તેનું તમામ ધન પડાવી લીધું. પછી ધન વગરના નિર્ધન બ્રાહ્મણની કોઈ જરૂર હવે તેમને રહી નથી, તેથી તેણી બ્રાહ્મણની ઉપેક્ષા કરવા લાગી. બધી બાજુથી નિરાશ થઈ ગયેલો બ્રાહ્મણ શોભાવતીની ઉપેક્ષા વૃત્તિથી તંગ આવી તાવ ચડેલી હાલતમાં તેનું ઘર ત્યજીને ચાલ્યો ગયો. આગળ જતા એક શિવાલય આવ્યો. હવે આ શિવાલયમાં તે સમયે અનેક શ્રોતાઓ, બ્રાહ્મણો અને મહાત્માઓ શિવ મહાપુરાણનું પઠન અને પાઠન કરી રહ્યા હતા. આ બ્રાહ્મણે શિવ મહાપુરાણ થોડો સમય સાંભળ્યા પછી પોતાના ઘરે ગયો.
થોડા દિવસો પછી આ બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. યમરાજના દૂતો તેને તેના પાપ કર્મો માટે શિક્ષા આપવા તેને નરકલોકમાં લઈ જવાને આવ્યા. એ જ સમયે શિવલોકમાંથી આ બ્રાહ્મણને લેવા શિવદૂતો આવ્યા. શિવદૂતોએ યમદૂતોનો વિરોધ કર્યો તો બે પક્ષના દૂતો વચ્ચે વિવાદ થયો અને આ સંઘર્ષનો કોલાહલ સાંભળીને ધર્મરાજા ત્યાં આવ્યા અને વિગત જાણી યમદૂતોને કહ્યું કે આ બ્રાહ્મણને શિવદૂતો લઈને શિવલોકમાં જશે. હવે હું તમને શિવ ભક્તિથી થતા પ્રસાદથી કેવા કષ્ટો પડે છે એ માટે તમને કથા સંભળાવું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. વ્યભિચારી પત્ની બિદુંગ અને સંચુલા. સૂતજી બોલ્યા કે સોનકજી, હવે હું તમને એક બીજી કથા સંભળાવું છું, તે સાંભળો. સમુદ્ર કિનારે આવેલા બાસ્કલ નામના ગામમાં બ્રાહ્મણો રહેતા હતા. આ તમામ બ્રાહ્મણો ખેતી કરતા, પરંતુ ધર્મ પુરાણોમાં માનતા નહીં, ધર્માભિમુખ હતા. એ બ્રાહ્મણોમાં એક બિદુંગ નામનો બ્રાહ્મણ હતો. સ્વભાવે તામસ, દુષ્ટ બુદ્ધિવાળો, મહાપાપી, ખોટા રસ્તે ચડી ગયેલો દુરાત્મા હતો. તેની પત્નીનું નામ ચંચુલા એવું હતું. તે ઘણી ધર્મિષ્ઠ હતી, સુંદર હતી, પરંતુ આવી ધર્મનિષ્ઠ સુંદર પત્ની હોવા છતાં બિદુંગ વેશ્યાગામી કરતો હતો અને વેશ્યાના ઘરે જ રહેતો હતો. જતા દિવસે યુવાન પત્ની ચંચુલા યૌવનના આવેગ સામે હારી ગઈ અને તેણી પણ આડા રસ્તે જઈ પરપુરુષ ગમન કરવા લાગી. આમ પતિ અને પત્ની બંને વ્યભિચાર હતા. પરંતુ બિદુંગને જાણ થઈ કે પોતાની પત્ની પરપુરુષ સાથે સંબંધ રાખે છે, તેથી ક્રોધિત થયો અને ચંચુલાને માર મારવા લાગ્યો. એટલે ચંચુલાએ પોતાના પતિને કહ્યું, તમે તમારી જાતને પૂછો કે તમે શું કરો છો? તમે વેશ્યાગામી નથી કરતા? તમે તેની સાથે ભોગવિલાસ નથી ભોગવતા? વ્યભિચાર નથી કરતા? તમે ક્યારેય મારી સામે જોયું છે? પતિ વિના સુખ કેવી રીતે ભોગવું? હું પણ માનવી જ છું, કેમ કરીને રહી શકું? જ્યાં સુધી સંયમ પડાતો હતો ત્યાં સુધી હું મક્કમ રહી, પરંતુ આખરે ના રહી શકી. તમારી મારા તરફની સતત ઉપેક્ષિત વૃત્તિથી હું પરપુરુષગામી થઈ. કહો, આમાં મારો શો દોષ છે? એટલે ચંચુલાનું કથન સાંભળી દુષ્ટ બુદ્ધિ બિદુંગે કંઈ વિચારી ચંચુલાને કહ્યું, તું જે કરે છે તે ઠીક છે, કરતી રહે, પરંતુ તેનાથી તને જે કાંઈ ધનની પ્રાપ્તિ થાય તે ધન તું મને આપી દેજે, એટલે આપણા બંનેનો સ્વાર્થ પૂર્ણ થશે. પછી તો પતિ અને પત્ની બંને મહાદુરાચારી થઈ ગયા. સમય જતા બિદુંગ બ્રાહ્મણનું મૃત્યુ થયું અને નર્કની યાતના ભોગવતા તેની અવગતિ થઈ અને નરકે ગયો. નર્કમાં તેણે ખૂબ જ કષ્ટ ભોગવ્યા. આખરે તે પિશાચ યોનિમાં વિંધ્યાચલ પર્વત ઉપર અવતર્યો. આ બાજુ પોતાના પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના સંતાનો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી અને સમય જતા તે યૌવન અવસ્થા ગુમાવી વૃદ્ધાવસ્થા તરફ જવા લાગી. તે જ સમયે દેવયોગ એક પર્વના દિવસે ચંચુલા કુટુંબીજનો સાથે ગોકર્ણ તીર્થમાં આવી પહોંચી. અહીં શિવાલયમાં પવિત્ર વાતાવરણમાં શિવકથા ચાલતી હતી. ચંચુલા પણ શિવકથા સાંભળવા બેઠી. તે સમયે વક્તા કહેતા હતા કે જે સ્ત્રીઓ પોતાના પતિવ્રત ધર્મ ત્યજી પરપુરુષગામી બની વ્યભિચાર કરે છે તે સ્ત્રી મૃત્યુ પછી નર્કને પામે છે.
ચંચુલાએ આ સાંભળ્યું અને તે ધ્રુજી ઉઠી. કથા પૂર્ણ થતા તે સિદ્ધ વક્તા પાસે ગઈ અને વક્તાશ્રીને બે હાથ જોડી પ્રણામ કરતા કહેવા લાગી કે હે દેવ, મેં મારા જીવનમાં કંઈક પરપુરુષો સાથે વ્યભિચાર કર્યો છે. હું દુરાચારિણી છું, અધર્મી છું, પરંતુ આપના શ્રીમુખે શિવકથા સાંભળી મને મારા આચરણથી પસ્તાવો થાય છે. હું પાપીણી, વ્યભિચારિણી, દુષ્ટ સ્ત્રી છું, પરંતુ હે દેવ, મને સમજાયું એટલે આપ મને મારો ઉદ્ધાર થાય તેવો ઉપાય બતાવો. મારું નામ ચંચુલા છે અને જાતે હું બ્રાહ્મણ છું. પેલા પુરાણીજીએ ચંચુલાની વાત સાંભળી અને કહેવા લાગ્યા કે હે ચંચુલા, ભગવાન ભોળાનાથની તારા ઉપર કૃપા થઈ છે એટલે જ તને તારા જીવન આચરણથી પસ્તાવો થવા લાગ્યો છે અને તું સમયસર જાગૃત થઈ છો. હવે તું તારા ભયનો ત્યાગ કર અને ભગવાન ભોળાનાથનું શરણ ગ્રહણ કર. ભગવાન શિવજી જેને પોતાના આચરણથી પસ્તાવો થાય છે તેનું કલ્યાણ કરે છે. તું મનને શુદ્ધ કરી નિત્ય શિવકથા સાંભળ. મને શ્રદ્ધા છે કે તારું કલ્યાણ થશે અને તારી સદગતિ થશે. વક્તાનું કહેવું સાંભળી ચંચુલા નિત્ય શિવાલય આવી શિવકથાનું શ્રવણ કરવા લાગી. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યને વધારનારી તેમજ જીવનને મુક્તિ અપાવનારી એવી શિવકથા સાંભળી ચંચુલા અતિ કૃતાર્થ થઈ અને તેના અંતઃકરણની શુદ્ધિ થઈ, મન નિર્મળ થયું. ત્યાર પછી ચંચુલા પોતાનું શેષ જીવન શિવ ભક્તિમાં જ પસાર કરવા લાગી. સમય જતા ચંચુલાનું આયુષ્ય પૂરું થતા તેનું મૃત્યુ થયું. એ સમયે શિવજીના ગણો આવ્યા અને ચંચુલાને વિમાનમાં બેસાડી શિવધામમાં લઈ ગયા. ત્યાં શિવધામમાં તેને નીલકંઠ, પાંચ મુખવાળા, ત્રિનેત્રધારી, સૂર્ય સમાન ક્રાંતિવાળા ભગવાન ભોળાનાથના દર્શન થયા. ચંચુલા કૃતાર્થ થઈ ગઈ. ત્યારે ભગવાન ભોળાનાથને બે હાથ જોડીને પ્રણામ કર્યા. ત્યાર પછી ભોળાનાથે ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. ચંચુલા શિવધામમાં હર્ષપૂર્વક રહેવા લાગી. એમાં એક સમયે ચંચુલાને માતા પાર્વતીજીની સ્તુતિ પ્રાર્થના કરી. માતા પાર્વતીજી ચંચુલાની પ્રાર્થનાથી અત્યંત હર્ષ પામ્યા અને ચંચુલાને ઈચ્છિત વરદાન માગવા કહ્યું. મા પાર્વતીજી પોતાના ઉપર પ્રસન્ન થયેલા છે જાણીને ચંચુલાએ માતાને કહ્યું કે માં, મારા ઉપર કૃપા કરી અને મને એ જણાવો કે હાલ મારો પતિ ક્યાં છે અને શું કરે છે? જો તે નરકમાં હોય તો તેની સદગતિ કેવી રીતે થાય તેનો ઉપાય મને બતાવો. ચંચુલાની વિનંતી સાંભળી પાર્વતીજી બોલ્યા કે હે ચંચુલા, તારો દુષ્ટ પતિ બિદુંગ એના પાપાચાર અને વ્યભિચારથી તે અત્યારે નરકની યાતના ભોગવી રહ્યો છે અને પછી તેનો પિચાસ યોનિમાં જન્મ થયો છે. હાલ તે વિંધ્યાચલ પર્વત ઉપર પિચાસ થઈને જીવી રહ્યો છે. હે ચંચુલા, જો તારા પતિને મહાદેવની કથા સાંભળવા મળે તો જ તેને પિચાસ યોનિથી છુટકારો મળે અને શિવકથા શ્રવણથી તેની સદગતિ થાય. ચંચુલાએ માતાને વિનંતી કરી કે પોતાના પતિ શિવકથા સાંભળી શકે તેવો ઉપાય મારા ઉપર કૃપા કરીને આપ મને જણાવો. માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને તુંબુર નામના ગંધર્વ સજ અને ચંચુલાને વિમાન માર્ગે વિંધ્યાચલ મોકલ્યા. વિમાનમાં બેસી આકાશ માર્ગે તુંબુર અને ચંચુલા વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા. પછી તુંબુરોએ પિચાસને બળવા પરી દોરડાથી સખત રીતે બાંધીને સામે બેસાડી અને ત્યારબાદ તુંબુરે શિવકથા સંભળાવવા માંડી. સ્વર્ગમાં આની જાણ દેવતાઓને થઈ કે તુંબુર શિવકથા કરવાને માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે.
એવું સાંભળી દેવો અને ઋષિ મુનિઓ પણ તુંબુરના સ્વમુખેથી શિવકથા સાંભળવાનો લાભ લેવા વિંધ્યાચલ પર્વત ઉપર આવી પહોંચ્યા. આથી વિંધ્યાચલ પર્વત ઉપર જાણે ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તેવું વાતાવરણ છવાઈ ગયું. તુંબુરે સાતે સાત સંહિતાઓ સહિત શિવ મહાપુરાણનું પિચાસ બિંદુંગને શ્રવણ કરાવ્યું અને શિવપુરાણ સાંભળતા જ પિચાસના બંધનો છૂટી ગયા અને એક દિવ્ય પુરુષ થઈ બિંદુંગ પ્રેત યોનિમાંથી મુક્ત થયો. ત્યારબાદ પોતાની પત્ની ચંચુલા સાથે બિંદુંગ શિવચરિત્રનું ગાન કરવા લાગ્યો. ત્યાર પછી તુંબુર સાથે બિંદુંગ પોતાની પત્ની ચંચુલાને લઈ વિમાનમાં બેસીને શિવધામમાં આવ્યો. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈ બિંદુંગને પોતાના ગણોમાં સ્થાન આપ્યું. આમ હે ઋષિ મુનિઓ, જે કોઈ શિવકથા સાંભળે છે તેની અંતે સદગતિ થાય છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણનું મહાત્મય સમાપ્ત. આગળના વિડીયોમાં આપણે સાત સંહિતાઓમાંથી પહેલી સંહિતા વિધેશ્વર સંહિતાનું શ્રવણ કરીશું. મને સાંભળવા માટે ધન્યવાદ. હર હર મહાદેવ હર.